નમસ્તે દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે રોજ બરોજ જે ઇંગ્લિશની અંદર બોલાતા વાક્યો છે એના વિશેની ચર્ચા કરીશું. તો જોવો જોઈએ, અહીં પહેલું સેન્ટેન્સ છે કે મારા મોજા ક્યાં છે. તો આને ઇંગ્લિશમાં તમે કેવી રીતે કહેશો? જો ક્યાં છે, ક્યાં માટે ઇંગ્લિશમાં વેર શબ્દ છે, બરાબર છે. મોજા માટે ઇંગ્લિશમાં સોક શબ્દ છે, બરાબર છે. તો આને ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? તો કે વેર are my socks, બરાબર છે. બીજો જે સેન્ટેન્સ છે કે કાન ખોલીને સાંભળી લે. આપણે કોઈને કહેવું ભાઈ કાન ખોલીને સાંભળી લેજો, તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? તો કે you better listen up, you better listen up. ત્રીજું સેન્ટેન્સ છે કે મારો લંચ બોક્સ બેગમાં મૂકી દો. મારો લંચ બોક્સ બેગમાં મૂકી દો. અને ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? મૂકવા માટે ઇંગ્લિશમાં વર્ડ છે પુટ. તો put my lunch box in the bag, put my lunch box in the bag. ચોથું સેન્ટેન્સ છે કે તું ઘણો જીદ્દી થઈ ગયો છે, બરાબર. કોઈને કહીને આપણે, બરાબર છે, તું ભાઈ ઘણો બધો જીદ્દી થઈ ગયો છે, બરાબર છે. તો ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? તો કે you have become very obstinate, બરાબર છે. You have become very obstinate. ઓબ્સ્ટિનેટની જગ્યાએ તમે સ્ટબન પણ કહી શકો છો. બંનેનો અર્થ જિદ્દી એવો થાય છે. પાંચમું સેન્ટેન્સ છે કે ગારામાં નો રમો, બરાબર છે, કે કીચડમાં નો રમો, બરાબર છે. તો ગારા માટે ઇંગ્લિશમાં વર્ડ છે મડ. તો don't play in the mud. ઇંગ્લિશમાં એને કેવી રીતે કહેશું? તો કે don't play in the mud. છઠ્ઠું સેન્ટેન્સ છે કે મને ટીવી જોવા દ્યો અથવા તો મને ટીવી જોવા દે, બરાબર છે. તો let me watch the T V, let me watch the T V. મારું હોમવર્ક પૂરું થઈ ગયું છે. My homework is done, my homework is done. આઠમું સેન્ટેન્સ છે કે ચાલો ક્રિકેટ રમીએ. ચાલો માટે ઇંગ્લિશમાં વર્ડ છે લેટ્સ, બરાબર છે મિત્રો. તો let's play cricket, let's play cricket. અહીંયા તમે એવું પણ કહી શકો છો કે let's play hockey, બરાબર છે, let's play video games, કંઈ પણ તમે કહી શકો છો. નવમું સેન્ટેન્સ છે કે પહેલા કામ પછી આરામ, બરાબર છે. પહેલા કામ પછી આરામ. એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેશો? First work then rest, first work then rest. તમે અહીંયા આને આવી રીતે પણ કહી શકો છો કે work first then rest. Clear છે મિત્રો? દસમું સેન્ટેન્સ છે કે કોઈની મજાક મસ્તી ન કરવી અથવા તો કોઈની મજાક મસ્તી ન કરો, બરાબર છે. Don't make fun of anyone, don't make fun of anyone. અગિયારમું સેન્ટેન્સ છે કે હું દરરોજ શાળાએ જાઉં છું. I go to school daily, I go to school daily. બારમું સેન્ટેન્સ છે કે કારમાં ધીમેથી ચડો. મિત્રો, કારમાં ચડવા માટે જે વર્ડ યુઝ થાય છે એ છે ગેટ ઇન, અને ધીમેથી ચડવા માટે છે સ્લોલી. તો get in the car slowly. તેરમું જે સેન્ટેન્સ છે કે બધાને નમસ્તે કહો. કહેવા માટે વર્ડ છે સે. તો say namaste to all, say namaste to all. ભાગો નહીં અથવા તો દોડો નહીં, ઠોકર લાગી જશે. Don't run, you will stumble, don't run, you will stumble.
પંદરમું સેન્ટેન્સ છે કે હું કાલે અમેરિકા જવાનો છું. હું કાલે અમેરિકા જવાનો છું, તો I am going to America tomorrow. પણ એની જગ્યાએ માની લો મિત્ર એવું હોત કે હું કાલે અમેરિકા જઈશ, તો I will go to America. Clear છે મિત્રો? તમારા બૂટ કે શૂઝ પહેરી લો. પહેરવા માટે જે વર્ડ છે મિત્રો એ છે પુટ ઓન. તો put on your shoes. તમારા બૂટ કાઢી નાખો અને કાઢવા માટે જે શબ્દ છે એ છે ટેક ઓફ, બરાબર છે? તો ટેક ઓફ your shoes. અઢારમું જે સેન્ટેન્સ છે એ છે મિત્રો કે હું પડતા પડતા બચ્યો. બચ્યો ભૂતકાળ છે, તો I escaped falling. I escaped falling. ખરાબ વાત ન કરો, બરાબર છે? ખરાબ વાત ન કરો, બરાબર છે? વાત માટે છે ટોક, ખરાબ માટે છે ડર્ટી, તો don't talk dirty. Don't talk dirty. ચાલો સૂર્ય સ્નાન કરીએ, બરાબર છે? તો મિત્રો આને સરળતાથી ઇંગ્લિશમાં કહેવા માટે let's sunbathe. Let's sunbathe. વીસમું સેન્ટેન્સ છે મિત્રો, તમારા શિક્ષકને જરૂર પૂછજો. મિત્રો આ જે સેન્ટેન્સ છે એ આજ્ઞાર્થ વાક્ય છે, બરાબર છે? આજ્ઞાર્થ વાક્ય જ્યારે તમે બોલો છો ત્યારે તમારે એને ભારપૂર્વક બોલવાનું હોય છે, બરાબર છે? એટલા માટે અહીં શરૂઆતમાં ડુનો યુઝ કર્યો છે. અને આજ્ઞાર્થ વાક્યમાં હંમેશા, બરાબર છે, જે આજ્ઞાકીય વર્ડ હોય છે એના પછી હંમેશા વી વન આવે છે. તો તમારા શિક્ષકને જરૂર પૂછજો, એને ઇંગ્લિશમાં કહેવાય do ask your teacher. Do ask your teacher. મને ગુસ્સો ન દેવડાવો. ઘણી વખત તમે કહેતા હોય ને, બરાબર છે, ભાઈ મને ગુસ્સો ન દેવડાવતો, તો don't make me angry. Don't make me angry. ત્રેવીસમું જે સેન્ટેન્સ છે કે આપણે વડીલોનો આદર કરવો જોઈએ. We should respect elders. We should respect elders. ચોવીસમું sentence છે બધાનો આદર કરો. Respect everyone. Respect everyone. સીધો ઊભો થઈ જાય. કોઈ વિદ્યાર્થીને તમે ભણાવતા હોય ક્લાસની અંદર અને ખુરશી ઉપર, બરાબર છે, તમે એને ઊભો રહેવાનું કીધું હોય પણ આમ ઝૂકીને થોડોક ઊભો હોય, બરાબર છે, તો તમે એને કહી શકો છો કે સ્ટેન્ડ અપરાઇટ. Stand upright. Kathiawadi ભાષામાં આપણે કહીએ છીએ કે અહીંયા આવો અથવા તો અહીં આવો, તો એના માટે છે કમ here. Come here. સિત્યાવીસમું સેન્ટેન્સ છે પથારી પાથરી લ્યો. તમારી પથારી છે એ પાથરી લ્યો, તો spread the bed sheet. Spread the bed sheet. અઠ્યાવીસમો word છે મિત્રો, પથારીને ખરાબ ન કરતા. પથારીને ખરાબ ન કરતા. Don't make the bed sheet dirty. Don't make the bed sheet dirty. ઓગણત્રીસમો sentence છે મિત્રો, તમારી ટેવો સુધારો. તમારી આદતો સુધારો, તો mend your ways. Mend your ways. આ વેસની જગ્યાએ તમે હેબિટ્સ પણ કહી શકો છો. Mend your habits. ત્રીસમું સેન્ટેન્સ છે મિત્રો, ઉઘાડા પગે ન હાલો. આપણે ઘણી વખત કહેતા હોય ને આપણા ગઈઢા, બરાબર, ભાઈ ઉઘાડા પગે ન હાલતો, ચંપલા પહેરીને હાલજે. તો ઉઘાડા પગે ન હાલો એને ઇંગ્લિશમાં કહેવાય છે don't walk barefoot. Don't walk barefoot.
એકત્રીસમું સેન્ટેન્સ છે મિત્રો કે નળ ખોલી નાખો. આપણે ઘણા કહેતા હોય ને, બરાબર છે, પાણી આવે ત્યારે કે નળ ખોલી નાખી, બરાબર છે. તો એને ઇંગ્લિશમાં આપણે કેવી રીતે કહેશું? Turn on the tap. Turn on the tap. નળ બંધ કરી દે, બરાબર છે, તો ટર્ન ઓફ the tap. આ ટર્ન ઓફની જગ્યાએ તમે ક્લોઝ the tap એવું પણ કહી શકો છો. તેત્રીસમું સેન્ટેન્સ છે કે પડદા બંધ કરી દો, બરાબર છે. આપણે બારી હોય, બરાબર છે, જે વિન્ડો હોય એમાં જે પડદા રાખ્યા હોય, બરાબર છે, તો એને બંધ કરવા માટે ઇંગ્લિશમાં જે વર્ડ છે એ છે draw. Draw the curtains. Draw the curtains. ડ્રોની જગ્યાએ તમે ક્લોઝ પણ કહી શકો છો. ચોત્રીસમું જે સેન્ટેન્સ છે કે હું તારાથી કંટાળી ગયો. આપણે ઘણા એમ કહેતા હોય ને, બરાબર છે, કે હું તારાથી ભાઈ કંટાળી ગયો છું, તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહીશું કે I am fed up with you. I am fed up with you. પાંત્રીસમું sentence છે કે હું વાંચી વાંચીને થાકી ગયો. હવે હું વાંચી વાંચીને થાકવા માટે વર્ડ છે ટાયર્ડ, બરાબર છે, તો I am tired of reading. I am tired of reading. છત્રીસમું sentence છે કે મારી આજુબાજુ રહી ગયો. આપણે મેળામાં ગયા હોય, બરાબર, તો બધાને શું કહી, ભાઈ મારી આજુબાજુ જ રહી ગયો, બરાબર છે. તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાય? તો કે stick around me. Stick around me. હું મજા કરી રહ્યો છું. કોઈ તમને પૂછે ભાઈ તું શું કરી રહ્યો છે, ફોનમાં પૂછે, બરાબર, ભાઈ તું શું કરે છે, તો હું તો મજા કરી રહ્યો છું, બરાબર છે. તો હું મજા કરી રહ્યો છું એને ઇંગ્લિશમાં કહેવાય I am having fun. I am having fun. આડત્રીસમું sentence છે મિત્રો, કંઈક ખાવા માટે લઈ લે. આપણે ઘણા કહેતા હોય ને બહાર ગામ ગયા, બરાબર, કંઈક ખાવાનું લઈ લે ને, બરાબર છે, તો get something to eat. Get something to eat. ઓગણચાલીસમું જે સેન્ટેન્સ છે મિત્રો, જેટલી ભૂખ હોય એટલું જ ખાઈ. આપણે રાતે કે જ્યારે જમવા ગયા હોય, બરાબર છે, તો આપણા જે નાના છોકરા હોય ને આપણે કહેતા હોય તમારી ભૂખ હોય ને એટલું તમે જમજો, બરાબર છે. તો eat as per your appetite. Eat as per your appetite. મેં એક ટીપુય નથી પીધું. મેં એક ટીપુય નથી પીધું, તો I didn't drink even a sip. I didn't drink even a sip. એકતાલીસમું sentence છે આંખ ન મારો. આંખ ન મારો, બરાબર છે, એને ઇંગ્લિશમાં કહેવાય છે don't wink. Don't wink. બેતાલીસમું sentence છે ઈશારો ન કરો. મિત્રો ઈશારાને ઇંગ્લિશમાં કહેવાય છે જેસ્ચર, બરાબર છે. ન કરવા માટે ડોન્ટ, તો don't make a gesture. Don't make a gesture. તેતાલીસમું sentence છે કે કપડાં હુકાવા મૂકી દો. આપણે કહીએ ને કપડાં હુકાવા મૂકી દો, બરાબર છે. મૂકવા માટે પુટ, તો put the clothes to dry. Put the clothes to dry. ચુમ્માલીસમું sentence છે મીણબત્તી ઓલવી નાખો, બરાબર છે. લાઇટ વહી ગઈ હોય, આપણે મીણબત્તી ચાલુ કરી, બરાબર છે, અને પછી એમ કહીએ હવે મીણબત્તી ઓલવી નાખો, તો ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? Blow out the candle. Blow out the candle. પિસ્તાલીસમું sentence છે કે હાથ ઉપર કરો, રેઝ your hand. હાથ ઉપર કરો, રેઝ your hand.
છેતાલીસમું સેન્ટેન્સ છે, તારી નાક સાફ કર. ભાઈ, તારી નાક સાફ કરી લે. કોઈ શેડ આવતો હોય, આપણે કહીએ તારી નાક સાફ કરી લે, બરાબર છે? તો blow your nose, blow your nose. સુડતાલીસમું sentence છે, મને શરદી થઈ ગઈ છે. I have got a cold. I have got a cold. મિત્રો, શરદીને ઇંગ્લિશની અંદર કોલ્ડ કહેવાય છે, જ્યારે ઉધરસને ઇંગ્લિશની અંદર કફ કહેવાય છે. તો અડતાલીસમું સેન્ટેન્સ છે, મને ઉધરસ થઈ ગઈ છે. I have got a cough. I have got a cough. અને કફની જગ્યાએ કોફ પણ વચાય છે, બરાબર છે? તમે આને આવી રીતે પણ વાંચી શકો છો, I have got a cough. ઓગણપચાસમું sentence છે, થોડોક આરામ કરી લ્યો. થોડોક આરામ કરી લ્યો. Get some rest. Get some rest. પચાસમું sentence છે, જલ્દી હાજો થઈ જા. આપણે કહીએ ને કોઈને કઈ લાગી ગયું હોય, માંદો થઈ ગયો, તો કહી દઈએ ને આપણે કે ભાઈ, તું જલ્દી હાજો થઈ જજે. તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? Get well soon. Get well soon. એકાવનમું sentence છે કે તારું ધ્યાન રાખજે. આપણે આપણા મિત્ર હોય, આપણા સંબંધી હોય, એને કહીએ ને કે તારું ધ્યાન રાખજે, તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાય? તો કે take care of yourself. Take care of yourself. બાવનમું sentence છે, કઈ વાંધો નહીં, બરાબર છે? કાંઈ આપણે કોઈ વાતમાં દલીલ થઈ હોય, બરાબર છે, કોઈને ખોટું લાગી ગયું હોય, તમને સામે કે કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, નો પ્રોબ્લેમ. મને તાવ છે. મને તાવ છે. I have a fever. I have a fever. ચોપનમું sentence છે, મને પેટમાં દુખે છે. ઘણી વખત આપણે પેટમાં દુખતું હોય તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાય? તો I have a stomach ache. I have a stomach ache. પંચાવનમું sentence છે, મારો હાથ તૂટી ગયો છે. મારો હાથ તૂટી ગયો છે. My arm is broken. My arm is broken. છપ્પનમું sentence છે, મને હેરાન ન કરો. ઘણી વખત આપણને કોઈ મજાક મસ્તી, આપણા મિત્ર હોય, આપણે હેરાન કરતા હોય, આપણને કહી ભાઈ, મને હેરાન ન કરતો, તો don't disturb me. Don't disturb me. સત્તાવનમું sentence છે કે આ બુકમાં લખ્યું છે, બરાબર છે? કોઈ આપણને કોઈ સેન્ટેન્સ કહે, બરાબર છે, કોઈ યુક્તિ કહે, બરાબર છે, કે કોઈ કહેવત કહે, તો આપણને ક્યાંક નોટિસ હોય તો આપણે એને કહીએ ભાઈ, આ બુકમાં લખ્યું છે હો. તો it is written in the book. It is written in the book. અઠાવનમું sentence છે કે આઠ વાગી ગયા છે, ઉઠી જા. કે ભાઈ, આઠ વાગી ગયા, હવે ઉઠી જા. It is eight o'clock, get up. It is eight o'clock, get up. Get અપની જગ્યાએ તમે વેકઅપ પણ કહી શકો છો. ઓગણસાઠમું સેન્ટેન્સ છે, વીજળી ચમકી રહી છે. વરસાદનો સમય ને વીજળી ચમકતી હોય, બરાબર છે? આપણે એને કહી કે વીજળી ચમકી રહી છે, એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાય? તો it is lightning. It is lightning. સાઠમું sentence છે કે આ કોઈક બીજું છે. તમારા ઘરે કોક આવે, ભાઈ, આ વિવેક છે? ના ના, આ કોઈક બીજું છે હો. તો એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાય? This is someone else. This is someone else. એકસઠમું sentence છે કે મારા ઘરમાંથી બહાર નીકળ, બરાબર છે? બહાર નીકળવા માટે ઇંગ્લિશમાં કહેવાય છે ગેટ આઉટ, બરાબર છે? અહીં સેન્ટેન્સ છે કે મારા ઘરમાંથી બહાર નીકળ. Get out of my house. Get out of my house. બાસઠમું sentence છે કે હું બુક વાંચી રહ્યો છું. હું બુક વાંચી રહ્યો છું. I am reading a book. I am reading a book.
આ કંઈક બીજું છે, બરાબર છે? કોઈ વસ્તુ છે આપણે જોતે, પણ આ વસ્તુ કંઈક બીજી છે, આ કંઈક બીજું છે. તો this is something else. This is something else. આ શર્ટ ફાટેલો છે. This shirt is torn. This shirt is torn. પાસઠમું sentence છે, તમે કયા શહેરથી છો? કોઈ અજાણ્યું વ્યક્તિ, બરાબર છે, આપણને મળે, બરાબર, અને ઇન્ટરોગેશન થાય, બરાબર, તો આપણે એને પૂછીએ કે તમે કયા શહેરથી છો, બરાબર છે? તો which city are you from? In ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? Which city are you from? હું તને જવા નહીં દઉં. I will not let you go. I will not let you go. T V આગેથી જોઈ, આપણા બાળકોને કહીને, બરાબર છે, નાના બાળકો હોય, બરાબર છે, તો એને આપણે કહીએ કે ભાઈ, ટીવી છે એ દૂરથી જોજો અથવા તો ટીવી છે એ આગેથી જોજો. તો watch the T V from a distance. Watch the T V from a distance. અડસઠમું sentence છે કે આંગળી મોઢામાં ન નાખો. Don't put your finger in your mouth. Don't put your finger in your mouth. ઓગણસિત્તેરમું sentence છે કે મારી બુકના પેજ ન ફાડો. મારી બુકના પેજ ન ફાડો. Don't tear the pages of my book. Don't tear the pages of my book. સિત્તેરમું sentence છે કે મારા મોબાઈલને ન અડતો. ભાઈ, મારા મોબાઈલને અડતો ન, મજા નહીં આવે. Don't touch my mobile. Don't touch my mobile. તો આશા રાખું છું મિત્રો, તમને આ વિડીયો છે એ ખૂબ જ ગમ્યો હશે અને તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. તેથી હું તમારા માટે અહીં પાંચ આપણા ગુજરાતીના સેન્ટેન્સ હોમવર્કમાં આપીને જાઉં છું. તમારે મને આનું ઇંગ્લિશ છે, બરાબર, એ શું થાય છે એ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવવાનું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો, ગામમાં શેર જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા હો, બરાબર છે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને, બરાબર છે, ચેનલ ઉપર આવતા દરેક નવા વિડીયોની માહિતી તમને મળી રહે. બરાબર છે મિત્રો? તો ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, take care, good bye.